ઘી તા ખાઈ ઘણા માંદા હાજર થાય તો ના ખાય.
હા, બરાબર. હા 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 હા.
ના મને હદે.
હું દાદી?
એ હદવું જોઈએ ને,
હા, હદવું જોઈએ.
હા,
હદવું જોઈએ.
હા હા, હજી ઘી ને દૂધ ને ખાવ ને મળે.
હા,
હા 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 હા. તો પેલા ખેતી કરતા?
આમાં ખેતી કરતા કાંઈ નિહાર બિહારમાં કાંઈ હતી નહીં.
હા
ને મા ને બાપ વરસદી નાતા તા મરી ગયા.
હા હા,
વડા ઉછેરીને વડા કીધા.
મોટા કર્યા. હા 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 હા.
2 વર્ષની હતી. જુવાર
આ બા મારા સાસુ થાય.
તમારે સાસુ છે?
હા,
હા, કેવડી ઉંમર હશે બાની?
એ બાની ઉંમર તા એક
અને આ પાછળ બે બેનો બેઠી છે ઈ?
એ અમારું વાવું હે બે.
અચ્છા, એ બે તમારી વહુ છે. એટલા મોટા સિટીમાં બાયું બધા આમ હોટલોમાં ખાવા જાય, તમને ભાવે ખરા? હા હા હા.
હોટલમાં ના જાય.
અટાણે લોકો હાલીને આમ ચાર પગે ઓહરે ઉતરવી એમ થાય કે હું પડી મો ભેર.
મોઢે બોલું માં તો મને હાચેય નાનપણ હાંભરે, ને પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે કાર્યક્રમમાં આજે આપણે આવી પહોંચ્યા છે દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ કલ્યાણપુર તાલુકાના ખાખરડા ગામે. ખાખરડા ગામના વાડી વિસ્તારમાં એક જ પરિવારની માવડિયું બેઠી છે અને એક જ પરિવારની ત્રણ પેઢી આપણી સાથે જોડાયેલી છે. સીધા જ એમની સાથે આપણે સંવાદ કરીશું. બા, શું નામ છે આપનું?
રાધાબેન.
રાધાબેન, કેટલી ઉંમરમાં?
ઉંમરમાં કેટલી?
65-70 રહેશે.
હા હા, ના ભણેલ નહીં.
બરાબર. કઈ ભણેલા કે નહીં? હા, તો કહું ઘરકામ ખેતી કરો?
ખેતી ખેતી.
ખેતીમાં બધું ફાવે એમ?
હા, ખેતીમાં ફાવે.
અત્યારે હજી ખેતી કરવા કામે જાઓ?
હવે કમે નથી જતા, છોકરા જાય.
હા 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 હા, બરાબર બરાબર.
હા,
અને તમે શું કહેવાય, પેલા આના જમાનામાં ખેતી કરતા, તમારી જુવાનીનો વખત હતો, તમે જઈ નવા નવા પૈણીને આવ્યા. હવે અટાણે તમારી વહુ કામ કરે, તો પેલા કામ વધારે હતું કે અટાણે વધારે છે?
કામ તો અટાણે તો હવે ઓછું હોય ને.
અટાણે ઓછું છે એમ?
હમ.
એટલે એ અટાણે ઓછું છે કામ, એનું કારણ હું?
ઉંમર પ્રમાણે.
હા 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 હા. એટલે પેલા દહીણાને ઘરે જ બનાવતા?
દહીણું. હા, દૈરા દૈરા.
હા, કઈ રીતે બના કરતા?
એ જો આ ઘંટી હોય તો આમ આટા ફેરીને ઓરતા આવે.
આ પડી ભાઈ ઘંટી એ પડી ગયો.
હા હા હા, બરાબર.
હા,
પછી આ બધા દર વર્ષે બધા ચટણી ને મસાલા ને બનાવતા?
એ દરતા.
હા, એ દરતા.
હા હા, દરતા ચટણી, હળદર બધું આમ દરતા.
હા હા હા, બરાબર. હા હા હા.
હા,
એટલે પેલાનો આમ ખોરાક કેવો મળે?
ખોરાક તો નમી હોય, દાણા મીઠા લાગે ને રોટલા એ.
હા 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 હા.
હા, એ અટાણે તા લાગે બધા એમ કે.
હવે અટાણે?
હા,
હા, અટાણે પેલા જેવું નહીં?
ના.
દવા દારૂ થઈ ગયા હોય ને એટલે એમ.
આપણા દવા દાર થઈ
હા હા. બા, તમને શું થાય?
કઈ દીવારો.
આ બા મારા સાસુ થાય.
તમારે સાસુ છે?
હા.
હા, કેવડી ઉંમર હશે બાની?
એ બાની ઉંમર તા એક.
અને આ પાછળ બે બેનો બેઠી છે ઈ?
એ મારું વાવું હે બે.
અચ્છા, એ બે તમારી વહુ છે, એટલે ત્રણ પેઢી છે.
હા.
હા, તમે એના હાહુ ને આ તમારા હાહુ.
હા, મારા.
હા, તમે આની વહુ ને ઈ તમારી વહુ.
હા, એ અમારી વાવ.
વાહ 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 વાહ, એક જ પરિવારની ત્રણ પેઢી છે. દાદીમાં ચાર. અચ્છા, હજી તમારા પણ એક વહુ છે, એટલે ટોટલ ચાર પેઢી છે. પરિવાર ખૂબ સુખી છે. મોટા બા સાથે વાત કરીએ. દાદી, હું નામ માં આપનું?
પમ્મી ભાઈ કયું.
પમ્મી.
પમીબેન કે. હા, તો બા, તમે પેલા જાતે જ બધું કામ કરી લેતા?
હા.
હા.
હા, હવે હજી હવે કાંઈ થાય કામ?
હવે તો ભાઈ હલાય નહીં થાય.
હા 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 હા, બરાબર બરાબર. તો પેલા ખેતી કરતા?
આ માં ખેતી કરતા કાંઈ નિહાળ બિહારમાં કાંઈ હતી નહીં.
હા
ને મા ને બાપ વરસદી નાતા તા મરી ગયા.
હા હા.
વડા માં ઉજેરીને વડા કીધા.
મોટા કર્યા. હા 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 હા
2 વર્ષની હતી. મારી બેન મારાથી 1.25 વર્ષ ઝીણકી હતી, એ મારી મોર મરી ગઈ.
હા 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 હા. તો બા, પેલા સુખી જીવન હતું, અટાણે સુખી જીવન લાગે છે?
જીવન આમ નામ મારો સુખી છે.
હા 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 હા
દુઃખી કરીએ તો દુઃખી થાય, ના દુઃખી ના થાય.
હા. તો બા, અત્યારે જમવામાં ભોજનમાં શું લ્યો, ખોરાકમાં?
જી દીએ માં પાસે
હા હા. તો પેલાના ખોરાક ખાચા હતા કે અટાણે ખોરાક ખાચા લાગે?
આટલાના જ સાચા લાગે, આટલાના સાચા લાગે ભાઈ.
હા હા હા
એ જૂની જુવારું જો ખાણમાં બધા આમ માર્ગમાંથી જૂની જુવારું ખાતા ભાઈ.
હા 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 હા
હા, અવડા થયા જુવારું ખાઈ ખાઈને.
હા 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 હા. એટલે પેલા ખાવાનું બધું દેશી હતું એમ?
હા હા,
હવે અટાણે તો બધું દવા વાળું થઈ ગયું ને?
આટલા દવા વાળા થઈ ગયા.
હા, તો પેલા દુજાણા હશે ને ઘરે?
હા,
હા હા. કેટલાક ઢોર રાખ્યા તમા?
અમારા ખાન બે ગામ હતી, બે હતી.
હા હા
પડતું.
હા. તો પેલા તો ગાયું ને ભેહું ના માણસ લેવા જાય તો ભાવ તો સસ્તો આવતો હશે ને?
હા,
હા, તો અટાણે તો ગાયું ને ભેહું મોંઘ્યું થઈ ગયું ને?
અત્યારે ભાઈ મૂકી નામ ના લેવાય.
હા હા હા. નામ ના લેવાય. હા હા. તો મારી પેલા લગ્ન કરતા તો મહેમાન કેટલાક દી રોકાતા?
મહેમાન બે ત્રણ દીતા રોકાય ને, માંડવાને દી આવે તો બે ચાર દીતા રોકાય, બે ત્રણ દીતા હાચા.
હા હા હા
જાન હોય તો પરણીને આવે ત્યાં સુધી રહીએ.
હા
દીકરીની જાન હોય તો બે દીતા રહીએ ને, વાયણું વળી જાય ત્યાં સુધી તા.
હા. તમે અટાણે એટલી જાનું રોકાય?
પણ તને ખબર હવે આપણે કઈ ખબર ન મળે કેટલું રોકાય.
હા હા. એટલે પેલા આમ જાનું આવતી તો બે બે ત્રણ ત્રણ દી રોકાતી એમ?
ના, બે ત્રણ ત્રણ દી.
હા હા હા. મારે પેલા મહેમાન આવતા તો મહેમાનની મહેમાન ગતિ કેવી કરતા?
એ આપણે રાંધીને જે હોય આપણે અન્ન પાને જે ખવડાવીએ.
કોઈ શીરો ને કોઈ દાળ ને એવું બધું હતું ને.
હા હા હા.
દાળ
પેલા શું હતું જમવાનું?
ઈ દાળ ને શીરો ને એવું હોય, કોઈ લાફી ને ખીચડી ને એવું બધું જમવાનું.
હમ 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 હમ.
હા, અટાણે તો હવે બધું વધી ગયું ને ફેન.
હવે અત્યારે વધી ગયું એમ. એટલે મોટા સિટીમાં બાયું બધા આમ હોટલોમાં ખાવા જાય, તમને ભાવે ખરા? હા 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 હા, હોટલમાં ન જાઓ.
હોટલમાં ના જાય,
પછી આમ ક્યાંય બહાર ફરવા ગયા ખરા ક્યાંય?
બહાર તો ફરવા નથી.
હા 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 હા. આમ ક્યાંય જાત્રા કરવા કે ગયા?
યાત્રા કર ભાઈ બી નહીં ત્યાંથી પાછા વૈરા.
હા, ભાઈ બી જ ના.
હા બસ.
હા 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 હા.
હા
પછી આમ કે ગોકુલ મથુરા કે હરિદ્વાર કે અહીંયા જઈ આવ્યા?
હા હા,
ત્યાં જઈ આવ્યા એમ? ત્યાં કેટલીક વાર જઈ આવ્યા?
એક જ દાણ ગયા, એક જ.
એક જ દાણ ગયા. પછી આમ જુનાગઢની સાઈડ ગયા છે ને?
હા, જુનાગઢ જઈ આવ્યા. હા હા
હા, જુનાગઢ જઈ આવ્યા એમ. પછી ગિરનારની પરિક્રમા કરી કે?
હા, એ કરી.
એમ?
હા, એ કરી.
કેટલીક વાર પરિક્રમા કરી?
હા, એ એક વાર.
એક વાર.
હા,
તો એ પરિક્રમામાં તો હાલવાનું હોય.
હાલવાનું જોઈએ ને ડુંગર.
હા, તો એટલું હાલી જાવ તમે?
હા હા, હાલી જતા.
હા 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 હા. તો હવે અટાણી એટલી ફૂર્તિથી કામ થાય ખરા?
કામ કામ તો થાય, જો આ ડોહીમાનું કરવાનું રીએ ના
બારે ના થાય.
હા હા
બધું થાય ને હવે છોકરાને બહુ કરે બધા કામ.
હા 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 હા, છોકરાને બહુ કામ કરે.
હા, બધા કરે.
હા, તમારી તમે આ હાથમાં પહેર્યું એને શું કહેવાય?
હા, આ બલોયા કહેવાય, હાથીના દાંતના.
અચ્છા, હાથીના દાંતમાંથી બને.
આ બંને
હા હા હા. તો બહુ જૂના જૂના હશે ને?
જૂના જૂના જૂના.
હવે અત્યારે તો આ વસ્તુ મળે કે નહીં?
હવે કોઈ ના પહેરતા નથી.
હા
અમારા વડેલા છે ને એ જ અમે પહેરી, બાકી હવે કોઈ પહેરતા નથી.
હા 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 હા, બરાબર.
આ બધી ચૂડલિયું આવી ગયું. હા, બલ્લા, આને બલોયા કહેવાય.
બલોયા કહેવાય એમ. હા હા હા. બીજા જે વડીલો આપણે પહેલાંની જે બાયું હતી, વડીલો આપણી જે એ કેવા ઘરેણા બાયું પહેરતી?
ઘણા તો પહેરતા ને, નામી કાંબી, કડલા, અકોટા, પારા બધું પહેરતા.
હા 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 હા. હવે અટાણની બાયું પહેરે ખરા?
બાઈને ગમે નહીં.
હા હા હા. અત્યારની બાયું ન ગમે એમ?
ના ગમે, ના ગમે.
હા હા હા. તો પહેલાં તમે કીધું કે લાપસી ને એવું બધું જમવાનું ને બનાવતા મહેમાન આવે ને લગ્નમાં.
હા, અમે હા બનાવતા.
હા હા. હવે અટાણે તો એમાં પરિવર્તન આવી ગયું કે?
હા, બધું.
હા હા. તો આ મોટા સિટીમાં બાયું હોય એ પાણીપુરી ને પકોડા ને એવું બધું ખાવા જાય, તમને ભાવે ખરા?
ના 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 ભાવે.
ન ભાવે? તમે કોઈ હોટલમાં ખાવા ગયા કે નહીં?
ના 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 ના,
નથી ગયા? પછી અહીંયા બાયું ઓલું પનીર ને એવું બધું ખાતા હોય.
એ બધાને કઈને નામ જ ના આવડે હતી.
હા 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 હા. નામ ન આવડે. પછી ઓલા દાબેલી ને એવું કંઈ ખાઈ ન?
ક્યાંય દાબેલી લગ કાંઈ ના કહેવાય, મોઢામાં દાંતે પડી ગયા ને કોઈ ખાય નહીં. અમને ના ભાવે.
હા હા. તો તમારો ખોરાક શું માડી આમ તો?
અમે અમારે જો બાજરા રોટલા, શાક, સા, દૂધ ને ઘી તો હદે તો હદે લગ, હવે ઘી બી ના હદે, દૂધ ને એવું બધું ખાઈ.
હા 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 હા, બરાબર.
આ દેહી બધું આ બકાલું થાય.
હા, બરાબર.
હા હા, ઢોરા દે બાંધ્યા હે.
તો ઢોરા રાખ્યા? હા, તો ઢોરાનું સાચું દૂધ ને ઘી ને બધું ખાતા હશે ને?
ઘી તો ખાઈ ઘણા માંદા હાજર થાય તો ના ખાય.
હા, બરાબર. હા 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 હા.
ના મને હદે.
હું દાદી?
એ હદવું જોઈએ ને,
હા, હદવું જોઈએ.
હા,
હદવું જોઈએ.
હા હા. હજી ઘી ને દૂધ ને ખાવ ને મળે?
હા,
હા હા હા.
હા, તમને હજી એ ઘી ખાય?
માદી.
હા
હા, ઘી હવે ઓછું દઈ, એમ કે વડા માણસ થયા, ખર્ચું પાણી ને બધું હોય ને, તો આપણે બધા ભાર્યા વસ્તુ ઓછી દઈ.
હા હા, એ તો બરાબર. હા હા
હા, ભાર્યા આ બધું જો હમણાં હે ને મજા નથી
હા.
રોટલો ચોખ્ખો દે.
તી હવે ઓછા ખાવા પીવાનું દહીં બીજો કોઈ શાક ને.
હમ. માડીની ઉંમર કેટલી કઈ છે?
એક હોચા.
104 વર્ષ.
હા
અને તમારી કેટલી? 65 થી 70.
હા, એટલી મારી હા.
હા, બરાબર. અને તમારે અહીંયા 4 વહુ છે?
મારે બહુ ચાર.
હા
હા, મારા દીકરાને ઘરે એક વહુ છે ને એને ઘરે છોકરો છે.
હા હા હા.
હા,
એટલે તમે તો દાદી બની ગયા, પરદાદી.
દાદી બની ગયા.
હા, પરદાદી બની ગઈ.
હા, ના,
અચ્છા, એટલે તમે દાદી બની ગયા ને તમારા હોવે દાદી બની ગયા.
હા, બની ગયા.
હા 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 હા.
હા
એટલે પેલા ઘરમાં પરિવારમાં હોવું પૈણીને આવે તો હાહુનું કેવું કરતી, હવે અટાણના યુગમાં કેવું લાગે?
હા, કેવું લાગે લાગે.
હા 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 હા.
હા, હવે મોજ જેવું રહ્યું નથી ને હવે, કોઈને કહેવાય નહીં ને બહુ સાચું.
એટલે વાત માને ખરા? હા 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 હા.
હા
તો સિટીમાં તો બધા શું કહેવાય, આમ ગાડીઓ લઈને બધા ફરવાને વયા જાય.
હા
અહીં ગામડામાં એવી કોઈ ઓલી રૂઢી ખરા?
હા, હે
એમ હજી ગામડામાં?
કોઈ ના ના જાય, ના જાય. હા હા, ના જાય.
હા હા હા. ગામડામાં ક્યાંય ફરવા ન જાવ એમ? તો ખાલી વાડી ભલી ને આપણે ભલા.
ભલા, હા, બસ
હા હા હા. તો આમ ગામમાં ને હટાણું કે કંઈ કરવું હોય, વસ્તુ લેવી હોય તો ક્યાં જાવ? કલ્યાણપુર?
બધા જાય ને જોતા હોય તો વહુ ને કઈ અમે ના જાય. હા, વહુ ને કઈ જણ જઈ આવે.
હા, બરાબર. એટલે જણ જઈ આવે એમ. હા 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 હા
આપણા પેલા આપણા જતા જેમને ખબર ના પડે તો આ બાયું જાય. હવે આપણાથી થાય નહીં, બહુ થડકા ખમાય નહીં રિક્ષામાં ને, તો અમે ના જાય.
હા, બરાબર. હા, એ તો બરાબર. હા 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 હા, બરાબર.
જો તું બહુ આગળ.
તમારી પહેલેથી જ તમે આવા કપડાં પહેરો?
હા, પેલે ના, હાડી હવે પહેરી અમે.
સાડી કે એવું કંઈ ન પહેરો કોઈ દી? નહીં. તો આ ઉપર પહેર્યું એને શું કહેવાય માડી?
હે, આ હે ને ઓઢણું કહેવાય.
આ ઉપર પહેર્યું? હા હા હા, બરાબર.
હા, આ ઢારવા કહેવાય.
ઢારવા, હા હા.
હા, ઢારવા કહેવાય એને કાપડા.
ના, ઉપર પહેર્યું એને કાપડા. એટલે પહેલેથી જ આદત એમ?
હા, બસ પહેલેથી પહેલેથી આજ પહેરવાનો, પહેરવા આજ.
હા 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 હા. હવે આજની બાયુમાં તો ઓછું જોવા મળતું હશે ને?
ના, હવે ના પહેરે, હવે નીકળી ગયા.
હવે ન પહેરે.
ના
હા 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 હા, હશે.
પોલકા પહેરે.
હા, તો દાદીમાં આજે એનું કામ જાતે કરી લે?
ના, હવે ના ના.
હવે ન થાય. 104 વર્ષની ઉંમર છે એમ?
હા, હવે કર્યો નથી બહુ ઉપર તો જો આંગળી આમ ચાર બાખડીયા થાય એ તો ખાટલા મૂરમાં રાખીને તો એ આમ ઝાલી ને અહીંયા આવીને બેસી જાય.
હા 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 હા
નેવરા ધોરા હોય ને તો સામો ખાટલો બીજો રાખીને
બાર
હા
તો સામો ખાટલો પકડે ને તો આમ પડખું વાળે આમ બેસી જાય.
જવા જો એટલે તો આમ ચાર પગે હાલો, ચાર
હા, બરાબર.
ચાર પકડ હલાઈને
પગે.
હા, પણ એ એની જ્યારે શરીર હાલતું હોય છે, જુવાની હશે, તેથી મહેનત એવડી કરતા હશે ને ખેતીવાડીમાં ને ઢોરમાં ને.
કરતા કરતા હોય.
મહેનતની તો
હા, ઢોરમાં.
હા,
વાત ના કરો.
હા,
કેવીક મહેનત કરી બા?
મહેનત આપણે જેટલું બર હતું એટલી.
જેટલું બર હતું એટલી મહેનત કરી એમ? હા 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 હા
મહેનતની ખામી ના રાખવી.
હા હા હા
થતું હોય તો કરીએ ને.
હા, થતું હોય તો કરવાનું હોય.
અટાણે ના થાય તો શું કરી? અટાણે હાલીને આમ ચાર પગે ઓહરે ઉતરવી એમ થાય કે હું પડી મો ભેર.
હા હા હા
પોતામાં હા, ડુંગર જેવડી લાગે ભાઈ.
ઓહરી ચડવું એ ડુંગર જેવડું લાગે.
હા.
તો આ હતા બાપ, ત્રણ પરિવાર, એક જ પરિવારની ત્રણ પેઢી અને ચોથી પેઢી અહીંયા હાજર નથી. આ ગામડામાં આ પરંપરા આજે જોવા મળે છે. બધા એક સાથે રહીએ, એક જ ચૂલે જમે અને બધા એક સાથે રહીએ, સંપીને રહે અને બીજાઓને જ આવી રીતે સંયુક્ત કુટુંબ પ્રથા જેને આપણે કહીએ છીએ એ પ્રથામાં આજે પણ એ લોકો જીવે છે. એટલા જ આનંદ હર્ષોલ્લાસથી તેઓ રહે છે. તો આ હતી આજની આપણી રજૂઆત. ગામડું બોલે છે કાર્યક્રમમાં ફરી પાછા મળીશું નવા લોકો સાથે, નવી વાતો, નવા અનુભવો અને આવી જ રીતે મળતા રહીશું સ્વરાજમાં ગામડું બોલે છે કાર્યક્રમમાં. અત્યારે રજા આપશો.